તૈલ ધારાવત, ગંગા પ્રવાહવત આપ સૌની ઉપર સદાને માટે રહો, બસ એ જ આશીર્વાદ આપું છું. પાંચ દિવસ પ્રારંભમાં અને અંતમાં જેમણે સંપુટ આપ્યા છે, મારું વક્તવ્ય તો ફલ હતું, મુખ્ય આધાર હતો, પણ એને આગળ પાછળ જેણે સંપુટ આપ્યો એવા અમારા આત્મીય ઉદ્ઘોષક એવા પ્રકાશભાઈ પોરબંદર, પ્રકાશભાઈ રૂપારેલ. સર્વત્ર જ્યાં જ્યાં ભગવાન નામ, ભગવાન સંકીર્તન, જ્યાં જ્યાં ભગવત કથાઓ થાય છે ત્યાં પોતે નિઃશુલ્ક સેવા આપે છે. વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ એવું એક સુંદર સમાયોજન એમના દ્વારા નિત્ય પ્રતિ થાય છે. એમના માધ્યમથી અનેક વૈષ્ણવોને ભગવાન નામ લેવડાવે છે. છેલ્લા ઘણા સમયથી મારી સાથે એક શૃંખલાની જેમ જોડાયેલા છે. એમને પણ ખૂબ જ અંતઃકરણપૂર્વક સાધુવાદ, શુભાશીર્વાદ. આ પાંચ દિવસ દરમિયાન સોનામાં સુગંધ ભેળવી એવા અમારા બધા જ.